હેલો મિત્રો, તો કેમ છો બાપુ? વાટ જોતા ને બર્ગમેન ની, જો લઈને આવી ગયો બર્ગમેન બાપુ, એક નંબર.
તમે મને બહુ ગમો છો.
હાલે લે, કેમ ગાડી ભાવમાં લેવું છે એટલે ભારી કરી હો તે તો,
હા, તમારા વાળ,
એટલે જ કટ કરાવી નાખે છે. રોજ ઘરે સાંભળવું પડે છે, રોજ ઘરેથી સસડાવે છે.
તમારી આંખો, તમારા હોઠ.
તો મિત્રો હવે આની માખણ લગાડવાનું ચાલુ કર્યું છે અને મને હવે ચશ્મા પહેરી લેવા પડશે, કારણ કે આની નજર લાગી જાય તો ઉપાધિ થાય પછી તમારા ભાઈને, સમજો જ ને. મિત્રો સીધી ગાડીની વાત કરશું, બર્ગમેન બે હજાર વીસ નો બારમો મહિનો એટલે એકવીસ નો જ ગણાય. અને મિત્રો બ્લુટૂથ વાળી ગાડી છે જે ગોઈતી ક્યાંય જડતી નથી મિત્રો. આમાં સ્ક્રીન પણ એલઈડી આવશે, મોટી આવશે, જે સાદી કરતા મોટી એલઈડી સ્ક્રીન આવશે. બંને ટાયર નવા છે, મેટ નાખેલી છે, સીટ કવર નાખેલું છે અને સાવ ઓછી હાલેલી ગાડી છે મિત્રો. બર્ગમેન અત્યારે ગોતવા જાવ તોય મળતી નથી, નવી પણ વેટિંગમાં આવે છે, પણ તમારા ભાઈ પાસે મળી જાય ને બર્ગમેન ભાવમાં પણ મળી જશે અને એકદમ સુપર કન્ડિશનમાં ગાડી મળી જશે આપણી પાસે. અને મિત્રો ઉનાળા ડોક્યુમેન્ટ હશે તો લોન પણ કરાવી દઈશ. ગાડીની કિંમત રહેશે ખાલી ને ખાલી એકોતેર હજાર પાંચસોમાં મિત્રો લઈ જાઓ બર્ગમેન મેટ ગ્રેમાં, એક નંબર વસ્તુ છે. અને ગાડીનો ફૂલ ડિટેલ વિડીયો જોતો હોય મારી યુટ્યુબ ચેનલમાં જાઓ, ગાડીનો ફૂલ ડિટેલ્સમાં વિડીયો મળી જશે. બાકી તમારો ભાઈ બેઠો જ આવી જાઓ મારા શોરૂમ પર, જનતા ઓટો ઉના બાપુ.